જય શ્રી રામ મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ, તમે જોઈ શકો છો. વિનાએ કપડાં પહેરી લીધા, પાણીની બોટલ આવી ગઈ છે, પાણી પી લે છીએ, ચશ્મા રેડી, આપણી બેગ રેડી થઈ ગઈ છે. અહીંયા મોબાઈલ ચાર્જ પર થાય છે મિત્રો, ત્યાં આપણું પાઉચ આવી ગયું છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે. અત્યારે સવારમાં 5:30 વાગે ઉઠી ગયા છીએ. હમણાં અડધી પોણી કલાકમાં ચા પાણી નાસ્તો કરીને અહીંથી નીકળવાનું છે. તો આજે મૈસૂરી લેવાનું છે અને તેનાથી આગળ બારકોટ લગી જવાનું છે. તો વિડીયોમાં બના રહેજો અને જોજો, મજા આવશે.
તો મિત્રો, રૂમની બહાર નીકળતા જ સવારના પોરમાં નાસ્તો આવી ગયો છે. આજે નાસ્તામાં મેથીના ગોટા છે, ચટણી છે, લીલા મરચાં છે અને ચા છે. અને એની સાથે આપણે બહારથી બિસ્કિટ લઈ આવ્યા હતા, બે ત્રણ પેકેટ, કેમ કે સવારમાં ગાંઠિયાને ન મળે એટલે મજા ન આવે, એટલે આપણે બિસ્કિટ લઈ આવ્યા હતા. બિસ્કિટ, ચા અને બધું ખાધું હતું, નાસ્તો કર્યો હતો મિત્રો. અને નાસ્તો કરીને આપણે સીધા જેવા બહાર નીકળ્યા હોટલની, કે બહાર જ આપણને વાંદરા દેખાઈ ગયા, કેમ કે હરિદ્વારમાં બહુ જ વાંદરાઓ છે. તો તમે જોયા હશે, જે આવ્યા હશે તે લોકોને ખબર હશે કે હરિદ્વારમાં વાંદરા છે એમ. તો મિત્રો, અમે ત્યાંથી નીકળી ગયા હતા. હરિદ્વારની હોટલમાંથી ચેકઆઉટ કરીને સવારમાં નીકળી ગયા, સીધા અમે પહોંચી ગયા હતા મૈસૂરી. તો તમે જોઈ શકો છો, આ મૈસૂરીનો વ્યૂ છે, જે સામે મેં તમને ઝૂમ કરીને ડુંગર દેખાડ્યો, ત્યાં આપણે જવાનું છે. આવી રીતે ગોળ ગોળ રાઉન્ડ ફરતા ફરતા આપણે જાશું તે જગ્યાએ. તમે જોઈ લો મૈસૂરીના રસ્તા કેવા સરસ મજાના છે તે. અને તમારામાંથી કોણ કોણ લોકો મૈસૂરી આવ્યા છે તે ચોક્કસ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. અને મૈસૂરી આવ્યા તો તમને કેવું લાગ્યું તે પણ મને કહેજો. અને જો તમે મૈસૂરી ન આવ્યા હોય અને તમારે આવવાનું થાય તો તમારે ઉપાધિ કરવાની જરૂર નથી. તમારે ગમે ત્યારે તમે મૈસૂરી આવી શકો છો, કેમ કે અહીંયા ખાવા પીવાની રહેવાની વ્યવસ્થા બધી ઠેઠ ઉપર લગી હોય છે મિત્રો. તમે જોઈ લો કેવા રસ્તા છે તે. અને રસ્તા ઉપર આવી રીતે હોટલો હોતી હોય છે, નાના મોટા નાના મોટા ઢાબા હોતા હોય છે, જ્યાં તમારે નાસ્તો મળી જાય છે, જમવાનું મળી જતું હોય છે. તે બધી સુવિધા તમને મૈસૂરીમાં મળી જાય છે મિત્રો. એટલે તમારે ઉપાધિ કરવાની જરૂર નથી. તમારે જ્યારે આવવું હોય ત્યારે તમે મૈસૂરી ફરવા આવી શકો છો મિત્રો. પણ મિત્રો, મૈસૂરી ફરવા આવો તો એક બે દિવસનો ટાઈમ લઈને આવજો, કેમ કે અહીંયા એકાદી રાત તમે રોકાવો, એકાદ બે દિવસ તમે રહ્યો તો તમને ફરવાની મજા આવે. તે હિસાબથી હું તમને કહું છું, કેમ કે અમે તો સવારે ગયા હતા અને સાંજે પાછા આવતા રહ્યા હતા. આપણે છોકરાઓને કેમ રાઉન્ડ મરાઈને એવી રીતે અમને બધાને ગાડીમાં બેહાડીને ઉપર લગી લઈ ગયા, પછી નીચે લઈ આવ્યા, પણ તોય મજા આવી. કેમ કે અમારા આગળ પાછો ટાઈમ નહોતો, ચારધામની યાત્રા પૂરી ચાલુ કરવાની હતી, જેથી કરીને અમે ફટાફટ એક જ દિવસમાં પૂરું કર્યું હતું. પણ મિત્રો, કાયદેસર તમારે જવું હોય તો ફેમિલી લઈને તમારે મૈસૂરી જવા જેવું છે, 2-3 દિવસ ત્યાં રોકાવા જેવું છે. અને ત્યાં નાના છોકરાઓને બધી વ્યવસ્થા છે રમવાની, તે બધી વસ્તુ ત્યાં થતી હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો મૈસૂરીના રસ્તા કેવા સરસ મજાના છે તે જોઈ લો મિત્રો.
મિત્રો, આપણે અત્યારે મૈસૂરી જાય છીએ. હરિદ્વારથી સવારે નીકળી ગયા હતા અને મૈસૂરી જતા રસ્તામાં એક મંદિર આવે છે. બહુ સરસ મજાનું મહાદેવનું મંદિર છે. મારી પાછળ તમે જોઈ શકો છો કેટલું બધું જંગલ છે તે. ચાલો, હું તમને મંદિર દેખાડું. જોઈ લ્યો, આ છે મંદિર, શ્રી પ્રફારેશ્વર મહાદેવનું મંદિર છે. મિત્રો, કેવું સરસ મજાનું મંદિર છે તે તમે જોઈ શકો છો. આ બહારનો નજારો છે, અંદરથી પણ હું તમને દેખાડીશ, તમે જોઈ લ્યો પ્રફારેશ્વર મહાદેવ મંદિર. અહીંયા ખાસ તમારે વાંદરાનું ધ્યાન રાખવાનું હોય છે. મિત્રો, જોઈ લ્યો કેટલા બધા વાંદરા છે અહીંયા તે.
તો ચાલો, હું તમને મંદિર અંદર પણ લઈ જાઉં દર્શન કરાવવા માટે. તો મંદિર અંદરનો વ્યૂ કંઈક આવો જ છે મિત્રો, તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો વ્યૂ છે તે મંદિર અંદરનો. આપણે મંદિર અંદર પહોંચી ગયા હતા મિત્રો. અંદર એક મેન શિવલિંગ છે અને બીજી શિવલિંગ એક અહીંયા છે. બધા લોકો અહીંયા લોટો ચડાવતા હોય છે, અંદર નથી ચડાવતા. અહીંયા શું કામ ચડાવતા હોય તો આપણને ખ્યાલ નથી, પણ તમે જોઈ લો મંદિર કેવું મસ્તીનું મંદિર છે તે તમે જોઈ શકો છો. મહાદેવના મંદિરનો નજારો. અને આવું તમને અંદર મંદિર અંદર મેઇનથી ઝૂમ કરીને તમને દેખાડું છું હમણાં. જોઈ લો મિત્રો, કેવો સરસ મજાનો શૃંગાર કર્યો છે ભગવાન ભોલેનાથ બાબાને. અને મા પાછળ પણ શિવલિંગ છે, બીજી પણ ઘણી બધી મૂર્તિઓ રાખવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો નજારો છે મંદિરનો તે. તો મિત્રો, જે તમને વાત કરતો હતો, અહીંયા બધા લોકો શિવલિંગને લોટો ચડાવતા હોય છે, કેમ કે લોટી નાનકડી જ હોય છે. આવી રીતે નાની લોટી અહીંયા ચડાવવાની હોય છે. તો બધા લોકો અહીંયા ચડાવતા હતા, તો સાથે સાથે મેં કીધું લાવો હું પણ અહીંયા લોટી ચડાવી દઉં. તો હું પણ અહીંયા લોટો ચડાવવા માટે આવી ગયો હતો મિત્રો. તો તમે જોઈ લ્યો, અહીંયા હું લોટો ચડાવું છું મહાદેવને, કેમ કે હમણાં ઘણા દિવસથી આપણે મહાદેવને લોટો ચડાવ્યો નથી, કેમ કે ટૂરમાં આવ્યો તો 2, 3, 4 દિવસ થઈ ગયા છે. તો હારોહાર કીધું મહાદેવને કીધું પૂજા પણ કરી લઈએ અને લોટો ચડાવીને અમે સીધા નીકળી ગયા હતા બહાર. મિત્રો, જોઈ લ્યો મહાદેવનું મંદિર કેવું સરસ મજાનું છે તે તમે જોઈ શકો છો. તો તમે મૈસૂરી આવો એટલે ચોક્કસ એકવાર આ મંદિરની મુલાકાત જરૂર તમે લેજો. અને અમે અડધાથી ઉપર પહોંચી ગયા હતા મિત્રો મૈસૂરીમાં. તો તમે જોઈ શકો છો મૈસૂરીનો નજારો અને ઉપરથી નીચે કેવું સરસ મજાનો નજારો દેખાય છે તે જોઈ લો મિત્રો. તમને ચારે તરફ પહાડ જ પહાડ દેખાતા હોય છે અને કેવું સરસ મજાનો નજારો છે. તમને એમ થાય કે અહીંયા વિડીયો રેકોર્ડિંગ કરવું, અહીંયા ફોટા પડાવવું, અહીંયા આમ કરવું, અહીંયા તેમ કરવું, તમારું મગજ કામ ન કરે એવી સરસ મજાની જગ્યા છે મૈસૂરી. તો જીવનમાં એકવાર મૈસૂરી આવવું જરૂરી છે, કેમ કે મૈસૂરી નથી જોયું તો આપણે જીવનમાં કાંઈ નથી જોયું મિત્રો. એવો સરસ મજાનો નજારો છે મિત્રો. અને અમે હમણાં ગઈ 2-3 હોટલ ગઈ, તમે જોઈએ છે રસ્તામાં આવી રીતે ઠેક ઠેકાણે તમને 200 મીટરે, 500 મીટરે, એક એક બબે કિલોમીટરે આવી બધી હોટલો તમને અહીંયા દેખાઈ જશે મિત્રો તમારે રહેવા માટે. અને મિત્રો, તમે જોઈ શકો છો વાદળનો નજારો કેવો સરસ મજાનો દેખાય છે તે.
જોઈ લઈએ મિત્રો, સામે કેવા વાદળ દેખાય છે તે. કેમ કે ચાલુ ગાડીએ વિડીયો બનાવતો હતો એટલે સરખું આવ્યું ન આવ્યું ખ્યાલ નથી. તો તમે જોઈ શકો છો, પહાડની સાથે ભટકાઈને વાદળ જાય છે. વાદળ કરતાં પણ પહાડ મોટા છે. આપણે આ જગ્યાએ જવાનું છે મિત્રો. તો થોડીક વારમાં જ આપણે તે જગ્યાએ પહોંચી જશું અને ત્યાંનો નજારો હું તમને દેખાડીશ. હજી આપણે અડધે જ પહોંચ્યા છીએ અને તમે નીચેનો સીન પણ જોઈ શકો છો, કેટલું બધું ઊંડું છે તે, અને ઝીગ ઝેગ જેવો રસ્તો છે. એટલે અને જે લોકોને ચક્કર ને ઉલટી ને એવું બધું થતું હોય ટ્રાવેલિંગમાં, તો તે લોકોએ દવા લઈને આવવું, પણ એકવાર ચોક્કસ મૈસૂરની મુલાકાત લેવા આવવું મિત્રો, કેમ કે બહુ મજા આવે એવી જગ્યા છે. 3-4 દિવસ તમારે અહીંયા રોકાવું, 3-4 દિવસ તમારા ક્યાં વયા જતી ખબર ન પડે મિત્રો. તમે જોઈ લો, આવા જ નજારા દેખાતા હોય છે. તમને એમ થાય કે આ જગ્યાએ વિડીયો બનાવવું, આ જગ્યાએ આમ કરી નાખવું, એવા સરસ સરસ મજાના નજારા છે કે તમે જોઈ શકો છો આમાં. અને જોઈ લો મિત્રો, ઝૂમ કરીને તમને દેખાડું, જો આ સામે જે દેખાય છે ને તે મૈસૂરી છે. આપણે તે જગ્યાએ જવાનું છે મિત્રો. કેવો નજારો દેખાય છે તે તમે જોઈ લો. આ આખે આખું મેં ઝૂમ કરીને તમને દેખાડ્યું છે. હજી આપણે અડધે જ પહોંચ્યા છીએ, આપણે હજી ત્યાં ઠેઠ પહોંચવાનું છે. મેં આને આ જોઈ લ્યો તમે, ગાડી કેટલી બધી ગાડી જતી હોય છે. આવી જ રીતે ઝીકઝેકવાળા રસ્તામાં થઈને આપણે ઉપર લગી પહોંચવાનું છે મિત્રો. મેં તમને હમણાં આગળ દેખાડ્યા એમ વાદળા જે આપણને ઉપર દેખાતા હતા, અત્યારે તે વાદળા નીચે આવી ગયા છે મિત્રો. જોઈ લો, ધીમે ધીમે નીચે આવતા જાય છે. હજી થોડા ઘણા વાદળા ઉપર છે, થોડા ઘણા વાદળા નીચે આવી ગયા છે મિત્રો. તો આપણે જે નીચે હતા એ વાદળાની ઉપર આપણે આવી ગયા છીએ, તે પણ હું તમને દેખાડી દઉં. જોઈ લો, આ વાદળા આપણે હમણાં થોડીક વાર પહેલાં જોયા હતા ત્યારે આ વાદળા ઉપર હતા. અત્યારે આપણે આ વાદળાથી પણ ઉપર આવી ગયા છીએ અને હજી આપણે આનાથી પણ ઉપર જવાનું છે. તો તમે વિચાર કરો કે કેવો સરસ મજાનો નજારો હશે આ જગ્યાએ તે. ને મિત્રો, મેં તમને કીધું એમ કે જો આ પાર્કિંગની સુવિધા અને હોટલ ને તે બધી વસ્તુ આવી રીતે રોડ ઉપર જ હોય છે. આવી રીતે બધી વસ્તુ બનાવેલી હોય છે લોખંડથી. તેમાં તમારે ગાડી પાર્કિંગ કરી દેવાની હોય છે. હોટલ રાખવી હોય તો હોટલ રાખી શકો છો, જમવું હોય તો જમી શકો છો. બધી સુવિધા તમને ઠેઠ ઉપર લગી મળી જશે મિત્રો. તો આપણે થોડીક વારમાં જ હવે ઉપર પહોંચવા આવી ગયા છીએ. તો મેં તમને હમણાં થોડીક વાર પહેલાં વાદળા બતાવ્યા હતા, તે આપણી બાજુમાં સાવ આવી ગયા છે વાદળા. તમે જોઈ લો નજારો. આ છે મૈસૂરીનો નજારો છે, સવારનો નજારો છે મિત્રો. ઠેઠ આપણે મૈસૂરી પહોંચી ગયા છીએ. આ મૈસૂરીનું બોર્ડ આવી ગયું, વાંચવું હોય તો વાંચી લેજો તમે. અને પાછળ તમે જોઈ શકો છો તે વાદળા પણ આવી ગયા છે. અને કંઈક મૈસૂરીની ઉપરની ભાગની જે બજાર મેં તમને હમણાં ઝૂમ કરીને બતાવી હતી ને, તે કંઈક આવી દેખાય છે મિત્રો. તો તમે જોઈ લો મૈસૂરી સિટી કેવું સરસ મજાનું છે તે. આપણને એમ થાય કે અહીંયા અઠવાડિયું 15 દિવસ આપણે રોકાઈ જ જાય. તો અમે પાછા હવે ધીમે ધીમે આટો મારીને નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું હતું, કેમ કે ઉપર તો આપણે પહોંચી ગયા હતા.
અમે અને મિત્ર આપણા આપી દો ભાઈ તમારો.
કૃણાલ કનુભાઈ પટેલ, રહેવાનું ગાંધીનગર. ગાંધીનગરથી અમે ચારધામ યાત્રા પ્રવાસી સાથે છીએ. ખૂબ સરસ વાતાવરણ છે અહીંયા, ફરવાની બહુ મજા આવી છે, એટલે બીજો કોઈ પ્રોબ્લેમ નથી.
તમે માહોલ જો એકવાર, કેવો સરસ મજાનો નજારો છે, તમને દેખાડું આમ જોઈ લ્યો. આખું વાતાવરણ કેવું મસ્તીનું છે તે તમે જોઈ શકો છો. જોઈ લ્યો ને, ખાવા પીવાની બધી વસ્તુ તમામ તમને અહીંયા મળી જશે, રહેવાનું પણ મળી જશે, તો એ બધી સુવિધા છે આ જગ્યાએ. હજી હું તમને આગળથી વ્યૂ બતાવું એક.
તો જોઈ લ્યો મિત્રો, આ વ્યૂ છે. પાણીનું ઝરણું નીચે હાલ્યું જાય છે. તમે ઝરણું જુઓ કેટલી સ્પીડમાં પાણીનું જતું હોય છે તે. અમે આ ઝરણા આગળ જ ઊભા હતા, પાછળથી આપણા ઓલા ભાઈ હતા ત્યારે. અને ઝરણાની નીચે મેં તમે જે હમણાં થોડીક પહેલાં વાત કરીને કે છોકરાઓને રમવાની ને બધી જમ્પિંગની ને બધી વ્યવસ્થા છે, તો તમે જોઈ લો નીચે પણ આવી રીતે હોટલો છે. આ હોટલમાં આપણે એકાદ બે દિવસ રોકાણા હોય.
भैया, ये क्या बनाते हो?
सैलेड बनाते हैं सर जी।
सैलेड बनाते हो?
यस।
और कितना लेते हो?
50 रुपए।
50 रुपये। कौन सी जगह पर?
पांच आइटम आता है इसमें, खीरा, मूली, गाजर, टमाटर, चुकंदर।
ओके, कौन सी जगह पे पड़ता है आपका?
ये केम्प्टी फॉल।
केम्प्टी फोर्ट।
Kempty fall. नमक मिर्च वाला मसाला डालूं?
हाँ, मिर्च कम डालना।
पहले खाओ आप, टेस्ट देखो कैसा है, उसके बाद और जो आप बोलेंगे वैसे
તમે આ જોઈ શકો છો વ્યૂ કેવો મસ્તીનો દેખાય છે તે. અને આ જગ્યાએ આપણને જમવાનું મળી જાય, તે પણ ગુજરાતી જમવાનું, તો તો કાંઈક અલગ જ મજા આવી જાય. આ જગ્યા છે મૈસૂરીની મિત્રો, તમે જોઈ લ્યો મૈસૂરીનો વ્યૂ કેવો આવે છે તે, કેવો મસ્તીનો નજારો છે તે તમે જોઈ શકો છો. એકદમ ઝક્કાસ કેવું લાગે છે જોવો મિત્રો. આપણે આ રસ્તેથી જવાનું છે ને અહીંથી આપણે આવ્યા હતા. તો તમે જોઈ શકો છો, આખે આખો વ્યૂ તમને દેખાડી દઉં કેવો મસ્ત લાગે છે તે. ને અહીંયા આવી રીતે પહાડ છે, પહાડ કાપીને રસ્તો બનાવેલો છે. જોઈ લ્યો, પહાડ કાપેલો રસ્તો છે, કેવો મસ્તીનો નજારો છે તે જોઈ લ્યો મિત્રો, કેવા મસ્ત પહાડ લાગે છે. અને અહીંયા જ આપણી હોટલ આવેલી છે, હોટલે જમવાનું છે. ચાલો કૃણાલભાઈ હારે વાત કરી, તે ડીશ ભરી લીધી છે. કૃણાલભાઈ, કૃણાલભાઈ, શું લીધું જમવામાં?
જમવામાં મેં સરસ રોટલી લીધી છે, સબ્જી લીધી છે.
સબ્જી શેની છે? મિક્સ સબ્જી?
મિક્સ સબ્જી છે.
મિક્સ સબ્જી, કાકડી, રોટલી દાળ.
કાકડી છે, રોટલી છે, દાળ ભાત છે, સરસ.
મજા આવે?
એકદમ મજા આવે. ટોપ.
હા, વાતાવરણમાં ખાવાની કઈ મજા આવે?
એકદમ સરસ મજા આવી.
સરસ મજા આવે ને? રેડી કહેવાય. જોઈએ અહીંયા બને છે.
આ મારા ટૂર ગાઈડ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો, કેટલી વારે જમવાની?
બસ ચલો, બધા બેસી જાઓ, રેડી.
રેડી થઈ ગયું?
હો.
આ કઈ જગ્યા કહેવાય?
ધીરે ધીરે, હા.
જગ્યા કઈ કહેવાય?
કેમ્પટી ફોલ ની બાજુમાં.
કેમ્પટી ફોલની બાજુમાં.
હા.
મૈસૂરી ને એ ગુજરાતી ખાવાનું.
મસૂરી કેમ્પટી ફોલ પેલી બાજુ છે, આપણે આગળ આ બાજુ.
ને પાછું ગુજરાતી જમવાનું ને?
ગુજરાતી જમવાનું, આપણું ગુજરાતી એકદમ.
એક ઓલગ મજા આવે એમ ને? જોઈ લો, ગરમા ગરમ રોટલી આવી ગઈ છે. હાલો, કરો ચાલુ.
બોલે.
જય ભોલે. બેને આવી ગયા જો લઈને. જય ભોલે. હજી એક બેન રહી ગયા, ક્યાં ગયા? આપણું જમવાનું આવી ગયું છે, તમે જોઈ શકો છો. ચાલો, હવે આપણે જમી લઈએ, પછી નિરાંતે વાત કરીએ. હાલો, તો અમે જમી લીધું છે ને હવે અમે જાય છીએ. આપણી સાથે એક ભાઈ આવી ગયા છે, મિત્રો જોડાઈ ગયા છે. ક્યાં ગામથી આવો ભાઈ?
અમદાવાદ.
અમદાવાદથી. શું નામ તમારું?
હાર્દિક શાહ.
હાર્દિક શાહ. હાર્દિકભાઈ આપણી સાથે છે, ચાર ધામની યાત્રામાં છે, હરિદ્વારથી જોડાણા છે. મજા આવે છે? કેવી આવે મજા?
સરસ મજા આવી અને મેઇન તો ગુજરાતી જમવાનું મળી ગયું આપણને, એ બી આ પહાડોની વચ્ચે.
મૈસૂરીમાં.
હા, રોટલી, શાક, દાળ ભાત, છાશ અને આવો વ્યૂ, સરસ મજા આવી ગઈ.
તો ચાલો, આપણે આગળ વધીએ. તો મિત્રો, આ છે આપણા રસોઈયા ભાઈ, જે આપણી સાથે ચાર ધામની યાત્રામાં ગુજરાતી સ્પેશિયલ જમવાનું બનાવે છે. તો ક્યાંથી છે તે આપણે વાત કરીએ. જય શ્રી રામભાઈ.
જય શ્રી રામ.
તમારું જમવાનું બાકી એક નંબર હો. તમે ક્યાં ગામથી છો, આપણા દર્શક મિત્રોને જણાવી દો.
સિદ્ધપુરથી.
સિદ્ધપુરથી. તમારું નામ શું છે?
પ્રકાશ પ્રજાપતિ.
પ્રકાશ પ્રજાપતિ. પ્રકાશ પ્રજાપતિ હોય એટલે ભાઈ જમવામાં તો કાંઈ ઘટે જ નહીં મિત્રો. આ છે આપણા રસોઈયા ભાઈ. ચાલો, આપણે હોટલના રૂમમાં જઈએ. આપણને રૂમ મળ્યો છે 132 નંબરનો. ચાર બેડનો રૂમ છે, કેમ કે અહીંયા બીજા એક રૂમ ખાલી હતા નહીં. એટલે તમે વિચારી લો, 132 નંબરનો રૂમ છે, આખી હોટલમાં કે રૂમ ખાલી નથી. એટલે થોડું ઘણું આપણે એડજસ્ટ કરીએ તો ચાલે. અમે ચાર છોકરા છીએ, તો આ ચાર છોકરા સાથે રોકાવાના છીએ. આ કંઈક અરીસો છે, અહીંયા છે વોશરૂમ આની અંદર. ને એ કરતા હું તમને એક મસ્તીની જગ્યા બતાવું, તમે જોઈ લો મિત્રો. પાછળ ગેલેરીમાં નીકળીને કેવો મસ્ત નજારો દેખાય છે તે તમે જોઈ શકો છો. અહીંથી આખે આખો પહાડી એરિયો આપણને દેખાતો હોય છે. તમે જોઈ લો, આ સામે દેખાય તે મકાન છે, હોટલ છે. આ બધી આવી રીતે જ હોટલો હોય છે આ જગ્યાએ. અને નજારો તમે જોઈ લો મિત્રો, આપણને એમ થાય કે અહીંયા જ આપણે રોકાઈ જાય 15-20 દિવસ, એવો નજારો છે, મસ્તીનો નજારો છે. તમે જોઈ શકો છો, સામે આ બધી હોટલો છે અત્યારે. જોઈ લો મિત્રો, કેવો સરસ મજાનો નજારો છે તે. અને નીચે પાછી યમુના માતા જાય છે, તમે જોઈ શકો છો. નીચેથી યમુના માતા હોય છે તે, તેનો અવાજ તમે સાંભળો, કેટલો અવાજ આવે છે યમુના માતાનો તે તમે જોઈ શકો છો. આખી આખી યમુના નદી અહીંથી નીકળતી હોય છે મિત્રો. આપણે નદીના કાંઠે જ મસ્ત મસ્તીનો રૂમ આપણે રાખેલ છે.
જોઈ લ્યો વ્યૂ, તમે એકવાર જો, તમને એમ થાય ના બાકી પૈસા વસૂલ છે આ જગ્યાએ આવવાના. કેવો મસ્તીનો નજારો છે, તમે જોઈ શકો છો.
અને મિત્રો, થોડોક ટાઈમ હતો, થોડાક વહેલા પહોંચી ગયા તો હોટલે, તો અમે એમ વિચાર્યું કે ચાલો થોડાક આપણે બહાર રાઉન્ડ મારીએ અને બહાર રાઉન્ડ મારવા અમે નીકળ્યા તો તમે જોઈ શકો છો આ નજારો કેવો સરસ મજાનો નજારો આપણને દેખાય છે. તે આ હોટલની બાજુમાં થોડાક અમે આગળ ગયા હતા ને ત્યાંથી સનસેટનો નજારો દેખાણો, તો કેવો સરસ છે તે.
આપણી ડીશ આવી ગઈ છે રાતનું જમવાનું. કેમ છો મહારાજ? જય શ્રી રામ.
બસ મજામાં મજામાં એકદમ.
શું કે શું એ જમવામાં આજે?
જમવામાં આજે છે પરોઠા, સેવ ટામેટાની સબ્જી, કઢી, પુલાવ અને સુખડી.
સુખડી, મજા આવી જાય હો, ઘર જેવું જમવાનું.
હા.
બાકી તમે પુલાવ જુઓ, કેવા સરસ મજાના પુલાવ બનાવ્યા છે તે, કઢી છે, સેવ ટમેટું શાક ને સાથે પરોઠા.
પરોઠા.
જોઈશું આપણે બીજું. બોલી દો જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો હાલો આપણે ડીશ લઈ લીધી છે. પટેલભાઈ બે ગયા. કેમ છે, મજા આવે જમવાની? રેડી કહેવાય. સારું, આખું ગ્રુપ બેઠું છે જમવા માટે. આ બાજુ બેઠું છે. હાલો હું ખાઈ લો, પછી ધીરાતે વાત કરી.
તો મિત્રો, જમીને અમે ત્રણ ચાર ભાઈબંધ બહાર નીકળી ગયા હતા, કેમ કે વેલાહાર જમી લીધું હતું, વેલાહાર આવી ગયા હતા એટલે. તો જમીને અમે થોડીક વાર વોકિંગ કરવા નીકળ્યા, તે તમને આ સારી એવી મસ્તીની જગ્યા દેખાઈ ગઈ, તો અમે થોડીક નીચે ઉતરી ગયા હતા અને થોડીક વાર એ પાણીમાં બેઠા હતા અને શાંત પાણી વહેતું હતું, તેનો નજારો માણ્યો હતો અને બહુ મજા આવી હતી મિત્રો. તો મિત્રો, ચેનલમાં તો ખાલી આટલું જ, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી તો મને રજા આપો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કહેજો તમે તો ક્યારે આવેલા છો મસૂરી કે નહીં અને મારો વિડીયો કેવો લાગ્યો તે ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો. સારું, જય શ્રી રામ.